હું હર્ષદ ભિંડે, President, Rotary Club of Bhuj Walled City. જેમ કે આપણે સૌ જાણો છો કે રોટરી ક્લબ ઓફ ભુજ વોલસીટી હંમેશા સેવાના કાર્યમાં અગ્રેસર રહે છે. થેલેસેમિયા એ અમારો પરમાનન્ટ પ્રોજેક્ટ છે. એના અંતર્ગત આજે થેલેસેમિયા અવેરનેસ ફેલાવવા માટે ખાસ કરીને નવી મુંબઈ ઝોન એકત્રીસ ચૌદથી એક કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે તારીખ પંદરના નવી મુંબઈથી નીકળી અને ગુજરાતના વિવિધ ક્ષેત્રોમાં જઈને આજે આપણે ભુજ ખાતે એ રેલી પહોંચી છે. અને રોટરી ક્લબ ઓફ ભુજ વોલસીટી અમે એમનું અહીં સ્વાગત કર્યું છે. અને ખાસ કરીને અમે એ રેલીમાં જે રેલી જયભાઈ કારિયાના નેતૃત્વમાં મુંબઈથી નીકળી હતી, તેની સાથે ગુજરાતમાં અમારા ડિસ્ટ્રિક્ટના ત્રણ હજાર પંચાવનના ડીજી રોટેરિયન નિગમ ચૌધરી પણ સાથે જોડાયા છે. અન્ય ક્લબોમાંથી પણ ઘણા બધા મિત્રો જોડાયા છે અને ત્યાંથી લગભગ મોર દેન પંદરથી વીસ ગાડી અહીં આવી ગઈ છે. અને અત્યારે અમે અમારા ક્લબ વતીથી અને ભુજની દરેક રોટરી ક્લબવાળા અહીંયા એના સાથે જોડાયા છીએ અને ટોટલ પચાસ ગાડીનો અત્યારે અમે રેલી અહીંયાથી કાઢશું. આ રેલીનો રૂટ અહીં સરપટ નાકાથી થઈ, ખાસડા મેદાન થઈ, ખેંગારબાગ થઈ, ગાયત્રી કોલ ગાયત્રી મંદિર રોડ ઉપર થઈ, મંગલમ ચાર રસ્તા ઉપર થઈ, કોલેજ રોડ થઈ અને જ્યુબિલી ગ્રાઉન્ડ થઈ અને અમારો જે રોટરી ગેમ્સ નો જે થેલેસેમિયા અવેરનેસ થેલેસેમિયા સેન્ટર છે ત્યાં કરી આ રેલી પૂર્ણવિરામ પામશે અને ત્યાં આ બધા આવેલા બધા બહારથી આવેલા બધા રોટરીનો એ સેન્ટરની મુલાકાત લેશે અને ત્યારબાદ અહીંથી એ લોકો આગળ રાજકોટ અને ત્યારબાદ દ્વારકા જવા માટે પણ એ લોકો પ્રસ્થાન કરશે. એટલે ખાસ કરીને અમારા માટે આ ગર્વની બાબત છે કે અમને આ રેલીનું હોસ્ટ કરવાનું અમને આયોજન મળ્યું છે અને સાથે સાથે આ રેલીમાં અમે પણ જોડાયા છીએ. અમારી સાથે અમારા ક્લબના એજી ધર્મેશભાઈ મહેતા, ઘણા બધા સક્રિય મેમ્બરો, દત્તુભાઈ, અમારા સેક્રેટરી દર્શનભાઈ, ભુજની રોટરીમાંથી પધારેલા રોટરી ક્લબના ધર્મે ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ખાસ કરીને અંજારથી પધારેલા એજી રાજેશભાઈ પલળ વગેરે કચ્છના ખ્યાતનામ રોટરીનો પણ અમારી સાથે આજે જોડાયેલા છે રેલી માટે અને આપણા માટે પણ એક ગૌરવની બાબત છે. આમ બારેથી આપણે જયભાઈ કારિયા આવ્યા છે, નિગમભાઈ ચૌધરી આવ્યા છે, દેશપાંડે સાહેબ આવ્યા છે, અહીંયાના આપણે ડિસ્ટ્રિક્ટ રેગે મેડમ જે ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેટર ત્યાં પણ એ પણ આવ્યા છે, તેમના હોસ્ટ ક્લબના મેમ પણ નાજિયા મેમ પણ પધાર્યા છે. એટલે ઘણા બધા લોકો બહારથી આવ્યા છે. આ ભુજ માટે મને લાગે પ્રથમ વખત એવું બનાવ હશે કે આજે જ્યારે બોમ્બેથી જ્યારે બોમ્બેથી ક્લબવાળા રોટરીનું આવે છે, સાથે સાથે ગુજરાતના ભરના રોટરી પર જોડાયા છે. એટલે મને લાગે આ પહેલી વાર આવી રીતના રેલીનું મોટા પાયે આયોજન થયું છે અને ખાસ કરીને થેલેસેમિયાના અવેરનેસ માટે થયું છે. તે અમારા માટે પણ એક આ ગૌરવની બાબત છે. અમે જેટલું બને એટલું અવેરનેસ ફેલાવી અને સમાજને એક સારું ઉદાહરણ સ્થાપવા માંગીએ છીએ.
નમસ્કાર, હું Rotarian Nigam Chaudhary, District Governor, Rotary District three zero five five. મારી સાથે છે જય કારિયા, જે Rotary District three one four two એટલે કે મુંબઈથી પધાર્યા છે, અને સાથે સાથે છે સુચેતા રેગે, જે પણ મુંબઈથી આ આખી રેલીના કોઓર્ડિનેટર છે, ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર છે, અને સંજય દલાલ, જે ગુજરાત પાર્ટના આપણા આ રેલીના કોઓર્ડિનેટર છે.
બરાબર.
હવે આ રેલી છે શાના માટે, એના વિશે હું આપને ટૂંકમાં વાત કરીશ કે રોટરી છેલ્લા એકસો ને વીસ વર્ષથી જે સેવાકીય કામ કરે છે, એની સાથે સાથે પોલિયો નિર્મૂલનનું પણ જે સમગ્ર વિશ્વમાં કામ કર્યું, જેનાથી આપ સૌ અવગત છો જ. પરંતુ હવે પોલિયોની સાથે સાથે બીજા પણ કેટલાક રોગ છે જેના ઉપર રોટરીએ એનું ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને એ છે થેલેસેમિયા. આખા ભારતના તમામ ડિસ્ટ્રિક્ટના તમામ રોટરીયન મિત્રોએ કમર કસી છે કે જે રીતે આપણે દેશમાંથી પોલિયોને ભગાવ્યો છે, એ રીતે હવે આપણે થેલેસેમિયા પણ આપણા દેશમાંથી એને ભગાવવો છે. થેલેસેમિયા દ્વારા જે પણ લાંબા ગાળાના પ્રશ્નો થાય છે એને સંપૂર્ણપણે રોકી શકાય છે, જો એની પ્રોપર અવેરનેસ થાય, જો બાળકોમાં ટેસ્ટિંગ, એનું સ્ક્રીનિંગ જો સમયસર થાય, લગ્ન પહેલાં જો સ્ક્રીનિંગ થઈ જાય તો આપણે આ રોગને સંપૂર્ણપણે અટકાવી શકીએ એવા છીએ. ત્યારે એ વસ્તુની જાગૃતતા ફેલાય, લોકોમાં આની સમજ આવે, એના માટે Rotary District three one four two અને થ્રી ઝીરો ફાઇવ ફાઇવ એ કમર કસી છે અને એ લોકો જે મુંબઈથી ત્રીસ રોટરીયન મિત્રો દસ ગાડી સાથે અહીંયા રેલી સ્વરૂપે ગુજરાતમાં આવ્યા છે. ગુજરાતમાં પણ આપણા ગુજરાતના રોટરીયન મિત્રો એમની સાથે જોડાયા છીએ અને આજે આપણે સૌ ભુજ શહેરમાં ભુજ વોલ સિટી દ્વારા અને સાથે સાથે બીજા પણ અહીંના રોટરીયન મિત્રોએ સહકારથી જે આજે આ ભવ્ય રેલીનું આયોજન કર્યું છે, એનો ઉદ્દેશ ભુજ શહેરમાં અને આખા કચ્છ વિસ્તારમાં થેલેસેમિયા નિર્મૂલનની જાગરૂકતા ફેલાવવાનો છે અને મને આશા છે કે સહિયારા પ્રયાસોથી આપણે સૌ થેલેસેમિયા બાબતે જાગરૂકતા ફેલાવીને એને અટકાવી શકીશું. Thank you.
मेरा नाम नाजिया मोमिन है, Rotarian Nazia Momin from Smart City Navi Mumbai, District three one four two. तो हम लोग जो ये मिशन से आए थे आज, जो कार रैली जो ऑर्गेनाइज़ किया है वो हमारी क्लब से हुआ है और ये सुचिता मैम है, she is a district event organizer है। तो जो हम लोग ये मिशन लेके आए हैं, जैसे एंड पोलियो हुआ था वैसे एंड थैलेसीमिया का है और जो हम लोग डिस्ट्रिक्ट साथ में मिल के कर रहे हैं, जैसे एंड पोलियो किया वैसे हम लोग एंड थैलेसीमिया एक दिन करके रहेंगे। और जो ये कार रैली में फेलोशिप हुआ है, हम लोग हमारा भी District three one four two और District three zero five five मिले, वो एक रिमाइंड मतलब एक मेमोरेबल हो गया। और I thank you for D G three zero five zero Nigam sir और यहाँ की सभी क्लब इतना हमारा अच्छा हम लोगों का welcome किया, हमारी होस्ट किया हमको, इतनी हमारी खातिरदारी की। मैं कहना चाहती हूँ कि थ्री ज़ीरो फाइव ज़ीरो भी मुंबई आए, थ्री वन फोर टू से मिले और हमें भी आपका खातिरदारी का मौका दे। Thank you.